તમને એવું લાગે છે કે આ મોદીની ગેરંટી, મોદી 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 જે આખું થઈ રહ્યું છે, એની અંદર ક્યાંક બીજેપી ભૂલાઈ ગઈ?
બધું જ ભૂલાઈ ગયું. બીજેપી ભૂલાઈ ગઈ એનો તો મને જરાય શોખ નથી, કારણ કે એ તો ફરી ઊભી થશે. રાજકીય પક્ષ કોઈ દાડો એનું પેલા રક્તબીજ જેવું છે, એ લોહીના એક એક ટીપામાંથી પાછી પાર્ટી ઊભી થાય. આજે 1985માં 2 સીટ હતી પાર્લામેન્ટમાં બીજેપીની, આજે આટલી બધી છે, હવે પાછી ડિક્લાઇન તરફ જઈ રહી છે. એટલે રાજકીય પક્ષો તો આવે, પણ આરએસએસ એમની માતૃ સંસ્થા જેણે એમને ઉછેર્યા એવું એ કહે છે. ક્યારે ઉછેર્યા એ પાછું પ્રશ્નાર્થચિહ્ન લાગે એવું છે. એ કહે છે બાંગ્લાદેશના યુદ્ધ વખતે એ એક જ સમયે બે જગ્યાએ હોય, બાંગ્લાદેશનું યુદ્ધ લડવા સરહદે ગયા હોય અને બીજે ક્યાંક હોય. નેપાળનો છોકરો એમને પ્લેટફોર્મ પરથી મળે અને ઉછેર્યો હોય, પછી નીકળે એવું કે તો એના ઘરે રહેતો હતો ને એના 8-10 વખતના ફોટા ત્યાં પત્રકારોનો પણ દાડો ઉઠ્યો છે, બધું શોધી લાવો છો તમે. એટલે એ lie told repeatedly dons the garb of the truth, એ ગોબલ્સની અત્યંત પોપ્યુલર થિયરી છે. પણ not in the Goebbels was not a product of present era. એ જમાનામાં કોમ્યુનિકેશનના આટલા મોટા સાધનો નહોતા. અત્યારે તો you are continuously under the watch of the camera and watch of the satellite. તમારા ઘરના આંગણામાં સોય પડી હોય તો એનો ફોટો પણ સેટેલાઇટથી લઈ શકાય. એટલે એ ગોબલ્સની થિયરી ચાલે, પણ થોડોક સમય ચાલે, લાંબો સમય ના ચાલે. અને ફાઇનલી એક પંક્તિઓ છે કે पानी पानी जब दूध में मिल जाता है तब पानी भी दूध ही कहलाता है। सिर्फ इतना ही नहीं, दूध पानी को अपने भाव बिकाता है। અત્યાર સુધી કોની મહાનતા દેખાઈ? દૂધની, કારણ કે પાણી એનામાં ભળ્યું, પાણીને પોતાના ભાવે વેચ્યો, પાણીનું દૂધ થઈ ગયું. પણ એ પછીની જે આવે છે ને, અત્યારે આપણા માન્ય નરેન્દ્રભાઈને લાગુ પડે છે. મગર दूध जब आग पे चढ़ जाता है तब पानी पानी ही जल जाता है, दूध दूध ही रह जाता है. તમારી સાથે પાણી ભળેલું નહીં હોય, એટલે તમારા કાર્યકરો અથવા તમારા સાથીઓ આજુબાજુ નહીં હોય, તો જ્યારે કટોકટી આવશે ત્યારે પણ તમે એકલાએ જ સહન કરવાની આવશે, જે અત્યારે કરી રહ્યા છે. અને હું એવું માનું છું કે એમણે કોઈ મનોચિકિત્સકની ટ્રીટમેન્ટ લેવી જોઈએ. દેશના વડાપ્રધાન એક દિવસ રડે, એમ કે કે મુસ્લિમો તમારા ભાઈઓ છે, હોઈ શકે, પણ બીજા દિવસે પાછું બીજે જઈને પાછું આવું જ સ્ટેટમેન્ટ કરે, એટલે there is something wrong with him. I think this is a very dangerous sign for the person who holds the future of 145 crore in his hand. કાલે ઉઠીને કંઈક ઊંધું ચતું કરી નાખે તો આખા દેશનો ખાત્મો બોલી જાય. આમે અર્થવ્યવસ્થાનો તો બોલી જ ગયો છે.
એટલે આ બધી પરિસ્થિતિ છે. જે મેં આપે જે મને ભેદ પાડવાનું કહ્યું તેનો મૂળ ભેદ આ છે. મૂળભૂત રીતે કહીએ એક જ વાક્યમાં તો નરેન્દ્રભાઈ 1914 અને નરેન્દ્રભાઈ 2024, એક સંપૂર્ણ વિશ્વસનીયતાથી અરબી ઘોડાની તાકાતથી મેદાનમાં દોડી રહેલા અશ્વ અને બીજું વિશ્વસનીયતા ખોઈ બેઠેલ એક નિસ્તેજ માણસ.